અરે યાર, તારું વજન કેમ વધતું જાય છે? તું આટલું બધું ડાયટ કરે છે, જીમ જાય છે, એક્સરસાઇઝ પણ કરે છે, તો પણ તારા શરીર પતલું થવાનું નામ જ નથી લેતું.
હું શું કરું યાર, આ વજનથી હું થાકી ગઈ છું.
વેઇટ, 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 શું પ્રોબ્લેમ છે? શું થયું?
અરે જો ને, આમનું વધતું વજન.
અરે, હવે ટેન્શન ના લો, કેમ કે મારી પાસે છે વધતા જતા વજનનું પરફેક્ટ સોલ્યુશન, એટલે કે Herbal Slim Fit weight loss tablet, જે તમને સ્લિમ કરવામાં મદદ કરશે.
અરે, આવું તો આને ઘણું બધું ટ્રાય કર્યું, પણ કશો ફરક જ નહીં પડતો.
અરે, આ કેપ્સ્યુલથી તમને ચોક્કસ ફરક પડશે, કેમ કે હર્બલ સ્લિમ ફિટ આયુર્વેદિક કેપ્સ્યુલ એકદમ નેચરલ છે, જેની કોઈ પણ પ્રકારની આડઅસર નથી અને એક જ મહિનાની અંદર તમારું વજન ઘટાડશે, એ પણ 4થી 5 કિલો, એ પણ કોઈ પણ પ્રકારના જીમ અને ડાયટ વગર, અને તમે બની જશો એકદમ પરફેક્ટ એન્ડ સ્લિમ. જી હા, આ આયુર્વેદિક કેપ્સ્યુલથી તમારું વજન ઘટશે અને એનર્જી વધશે, મેટાબોલિઝમ બુસ્ટિંગ કરશે અને પેટની ચરબી ઘટાડશે. તો છે ને આ બેસ્ટ કેપ્સ્યુલ?
અરે હા, આ તો બહુ જ સારી કેપ્સ્યુલ છે.
તો આજથી જ દરરોજ સવારે હુંફાળા ગરમ પાણીમાં એક એક કેપ્સ્યુલ લેવાનું સ્ટાર્ટ કરી દો અને જો વજન ના ઘટે ને તો 100% પૈસા પાછા.
તો આજથી જ ચાલુ કરી દે તું પણ આ કેપ્સ્યુલ.
તો તમે પણ આજે જ નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અથવા તો લિંક પર ક્લિક કરીને ઓર્ડર કરો આ કેપ્સ્યુલ અને આજે જ બનો સ્લિમ એન્ડ પરફેક્ટ.